ગાયત્રીનગર વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ સોસાયટીની છતનો ભાગ ધરાશયી થતા લોકોમાં ભય ફેલાયો. ગાયત્રીનગર વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડની લક્ષ્મીનારાયણ સોસાયટીનો છતનો ભાગ દાદર ઉપર ધરાશયી થયો હતો, જેના કારણે ઉપરના માળે રહેતા લોકો નીચે પણ ઉતરી શક્યા ન હતા. ત્યારે આ બનાવ બનતા લોકોનો જીવ તાળવે ચોટ્યો હતો. ત્યારે તંત્ર દ્વારા આ સમારકામ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરવામાં આવી હતી.
ઓ હવા ઉજાસ વધી ગયો, હવા ઉજાસ વધી ગયો.
પણ ઉપર ચડતી હતી હો અંકલ, પાણી ચડાવવાથી બીજા માળે પોઈગી હતી મોટર કરીને આમ માથે મારી.
ઉપર વધુ છે
વહી જાય. અમે
આ જોઈ લો રિંકુબેન.
મારે અહીંથી જાવું તો બીજું કાંઈ નથી એટલે.
બેઠી બેન કાંઈ નહીં જોયું.
અને છે ને બધું ફાડીને પ્લાસ્ટર જ ફાડી દઉં. હા, ફાડશો ને.
બધા હોઈ ગયા ઘરેથી. હા, એક અમારે બે ત્રણ જણા નીકળે છે ખાલી. એના પપ્પા એ જ કીધું કે આને જ ફોન કરી કે ઈ જ આવશે અને આને જગાડી અમે.
શું કીધું? ધરતી કેમ કે ધરતી હિલી એમ માતા.
બધા માનશે કરાવવા, જે લોકો નથી માનતા
પેલા પેલો દિવસ વાત તો કરી.
એમ તો એક જણા સરકારી
મેં તો ના પાડી દી સરોજને, મેં કીધું ન બોલાવતી. મેં આને કીધું
પણ કોઈ નીકળતું અવારમાં અમારે ઘરમાં રહેવો છો.
ઘરે કોઈ બહાર જ નથી નીકળતું માસા.
તમારે પહેલા નંબરમાં સંડાસની પાણીની લાઈન કાપી જાય, તમે ક્યાં જાઓ થોડા?
જો અમારા છોકરાને તમે ખાલી અડો, તાવ છો કેવો બી ગયો છોકરો.
હા, બધા.
તમારું નામ?
હું રિંકુબેન ભાવેશભાઈ પારવાણી બોલું છું. અહીંયા હાઉસિંગ બોર્ડના ટેનમાળિયા મકાન લક્ષ્મીનારાયણ બ્લોક નંબર પાંચમાં આખું પડી ગયું છે અને પાણી બાણી બધું બંધ થઈ ગયું છે અને અમારે આનો હું રસ્તો કરવો કાંઈ સમજાતું નથી અને અહીંયા ભાડે રહેવાના વેત નથી અને અહીંયા બધાને લોનના હપ્તા ચાલુ છે. અમારે હું રસ્તો કરવો એ સમજાવતું નથી.
આ કયા વિસ્તારમાં આવેલું?
આ ઘોઘા જગાતનાકા રોડ, ગાયત્રીનગર લક્ષ્મીનારાયણ સોસાયટી, હાઉસિંગ બોર્ડના ટેમાળિયા મકાન છે.
બેન, પહેલા અગાઉ કોઈ અધિકારીઓને જાણ કરેલી?
ના ના, ચાર વર્ષથી આમ ઝીણું ઝીણું પડે છે. કોઈ આ ફ્લેટવાળો ઉપાડો નહોતા કરતા. હમણાં બધા રાજી થયા છે બનાવવા અને પહેલાં કોઈ કાંઈ જવાબ દેતું નહોતું,
અધિકારીઓને કોલ કરતા કે જાણ કરતા તો તમને શું કહેવામાં આવતું?
કાંઈ કોઈ જવાબ જ નથી દેતું અહીંયા. એમ સવારમાં હું પા બે મિનિટ આટલું બચી ગઈ છે, પાણી ચડાવવાને પડ્યું છે અને બધા કોઈ જવાબ દેતું નથી અહીંયા. અહીંયા કાંઈક નાના છોકરાને કાંઈક થઈ ગયો તો કોણ જવાબદાર રહેશે?